દોસ્તો, આજે સવારે જ્યારે મેં મારો ફોન ઓપન કર્યો ત્યારે તમે કંઈક ત્યારે મને કંઈક આ રીતની સ્ક્રીન પર ન્યૂઝ જોવા મળ્યા કે જેમાં લખ્યું હતું કે વાવાઝોડા જેવો પવન ફૂંકાશે, આજે ગુજરાતના આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે અતિભારે વરસાદ ત્રાટકશે. છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતમાં એકસો નેવ્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. તો મિત્રો, આને આપણે વિગતવાર સમજશું અને તમને ન્યૂઝમાં અત્યારે તમને બતાવું કે તમે વિડીયો અંત સુધી જોતા રહો અને આ ન્યૂઝ તમે રીડ કરો. આજે રાજ્યમાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ આપ્યું છે. આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડામાં ભારે વરસાદની આગાહી છે. અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ અને બોટાદમાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યો છે. તો મિત્રો, આ રીતની કંઈક આજે વરસાદની અપડેટ હતી અને આજે થઈ છે તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. તો મિત્રો, વિગતવાર આપણે આગળ માહિતી જોઈએ. હવામાન વિભાગે જણાવ્યું કે આ મોટાભાગના જે આ મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકવાની શક્યતા છે. આવતીકાલે રવિવારે પણ રાજ્યમાં વરસાદની આગાહી છે. આવતીકાલે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરતમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ છે. તો ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી જેની અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો, આ રીતની કંઈક માહિતી હતી અને જે તમે આજે ડેટ તમને અત્યારે ફાઇનલ કહી દઉં કે આજે ડેટ થઈ છે અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ.